જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આરએમસી જુનિયર ક્લર્ક પરીક્ષાની તારીખ મિત્રો જાહેર થઈ ચૂકી છે. તો આરએમસી જુનિયર ક્લર્કની મિત્રો પરીક્ષા ક્યારે લેવાય લેવાશે એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છે. એના પહેલાં મિત્રો, આરએમસીની પરીક્ષા મિત્રો હવે આવી ચૂકી છે. તો એના માટે આરએમસીની પરીક્ષા, આરએમસી જુનિયર ક્લર્કની પરીક્ષા માટે આપણું સ્પેશિયલ મટીરિયલ, જેની અંદર કોમ્પ્યુટરનું મિત્રો કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી સત્તરસો કરતાં પણ વધારે પ્રશ્નો છે, જે કોમ્પ્યુટર તમને પચીસ માર્ક્સનું પૂછાવાનું છે. તો આરએમસીનું સ્પેશિયલ મટીરિયલ મેળવવા માટે તમે તમે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓકે, તો તમને આરએમસીનું સ્પેશિયલ મટીરિયલ મળી જશે, જેમાંથી બેઠા પ્રશ્ન તમારી આરએમસીની જુનિયર ક્લર્કની પરીક્ષામાં જોવા મળશે. સિવાય મિત્રો, આરએમસીની પરીક્ષાની તૈયારી કરવા માટે સ્પેશિયલ કોર્સ જો તમે પરચેસ કરવા માંગતા હો તો ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ત્યાં આપણે આરએમસી માટે સ્પેશિયલ ક્રેશ કોર્સ આપણે લોન્ચ કરવાના છીએ. રિવિઝન ફોર્મમાં આપણો આખો કોર્સ હશે, આખે આખા જે કોર્સનું રિવિઝન થઈ જાય અને તમામ ટોપિક કવર થઈ જાય એવી રીતે તમે કોર્સ પણ પરચેસ કરી શકો છો. તો ચાલો મિત્રો, વાત કરીએ મિત્રો આરએમસીની પરીક્ષા. તો જે આરએમસીની મિત્રો જે પરીક્ષા છે તે ક્યારે લેવાની છે? તો મિત્રો, એ લેવાની છે એપ્રિલ બે હજાર પચીસમાં. ઓકે મિત્રો, એપ્રિલ બે હજાર પચીસના અથવા તો એપ્રિલ મહિનાની શરૂઆતમાં પરીક્ષા યોજાઈ શકે છે. ઓકે, એટલે કે એપ્રિલ મહિનાનો જે પ્રથમ રવિવાર હશે તે તારીખે મિત્રો પરીક્ષા યોજાશે અને જે પરીક્ષાની મિત્રો તારીખ છે તે આ સાત દિવસની અંદર જાહેર કરી દેવામાં આવશે. ઓકે, તો આરએમસી દ્વારા જે છે એકસો ને છવ્વીસ કારકુનોની ભરતી માટે એપ્રિલ માસમાં પરીક્ષા યોજાવાની સંભાવના છે. વાત કરીએ મિત્રો આ પરીક્ષાની અંદર તો પચાસ હજાર કરતાં પણ વધારે જે છે ઉમેદવારો આમાં અપ્લાય કરી કર્યા છે અને આ જે પરીક્ષા જે છે એ અલગ અલગ શહેરોમાં લેવામાં આવશે, ફક્ત રાજકોટમાં નહીં લેવામાં આવે, કારણ કે ઉમેદવારોની સંખ્યા વધારે છે. પચાસ હજાર કરતાં પણ ઉમેદવારોની સંખ્યા વધી ચૂકી છે, એટલે જે પરીક્ષા કેન્દ્રો પણ વધારવા પડશે. ઓકે, ફક્ત રાજકોટમાં નહીં પરંતુ અન્ય પાંચ શહેરોમાં પણ લેવાની છે. ઓકે, તમે અહીં જોઈ શકો છો. જી હાલો, ઓકે, અન્ય જે છે મુખ્ય પાંચ જિલ્લા મથકો પર પરીક્ષા લેવા લેવામાં આવનાર છે. મિત્રો, આરએમસીની વાત કરીએ તો આરએમસીનો જે સિલેબસ છે કંઈક આ મુજબ છે. નવો સિલેબસ જે આવ્યો છે, સો માર્ક્સનું મિત્રો પેપર પૂછાવાનું છે. આમાં સારી બાબત મિત્રો એ છે કે આની અંદર નેગેટિવ માર્કિંગની સિસ્ટમ નથી. ઓકે, સો સો પ્રશ્ન તમારે ટીક કરવાના રહેશે, નેગેટિવ થશે નહીં, એટલે સો સો પ્રશ્ન તમારે ટીક કરવાના રહેશે, તમારા માર્ક્સ નહીં કપાય, ખોટો પડશે તો બી. આ પચાસ ક્વેશ્ચનની અંદર મિત્રો જે સિલેબસ જે છે એમાં વાત કરીએ તો કોમ્પ્યુટર મિત્રો છે પચીસ માર્ક્સનું, એવી રીતે મેથ્સ રિઝનિંગ એ પણ છે મિત્રો પચીસ માર્ક્સનું, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતી અને અંગ્રેજી એ પણ છે મિત્રો પચીસ માર્ક્સનું અને જીકે અને કરંટ અફેર્સ એ પણ છે પચીસ માર્ક્સનું. તો એકદમ આ સિમ્પલ જે છે સિલેબસ છે. પચીસ માર્ક્સનું કોમ્પ્યુટર, પચીસ માર્ક્સનું ગણિત રિઝનિંગ, પચીસ માર્ક્સનું ગુજરાતી અંગ્રેજી, પચીસ માર્ક્સનું જીકે અને કરંટ થઈ આવી રીતે સો માર્ક્સનું પેપર તમારું બનશે. અને આની મિત્રો તૈયારી કરવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનમાં તમે જોઈન થઈ શકો છો. આરએમસી સ્પેશિયલ મટીરિયલ જો મેળવવા માંગતા હો તો અહીં આપણે નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો માત્ર બે મિનિટમાં આ તમને મટીરિયલ વોટ્સઅપ દ્વારા મળી જશે. ફરીથી મળી મિત્રો નવા વીડિયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.